માંડવી તાલુકાના માપર ગામે કચ્છ, બનાસકાંઠા અને મુંબઈ સહિતના ગામોના જૈન સંઘો વ્યસનમુક્તિ અભિયાનના પ્રણેતા Nareshmuni અને Ojasmuni Maharaj સાહેબના દર્શન-વંદનાર્થે આવી રહ્યા છે.
શ્રી કચ્છ આઠકોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના ગુરુવર્ય ધીરજલાલજી સ્વામી મહારાજ સાહેબના શિષ્ય અને વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય Nareshmuni આનંદ મહારાજ સાહેબ ભોજાઈ કચ્છના વતની અને તેમના શિષ્ય પરમ પૂજ્ય ઓજસ મુનિ મંગલ મહારાજ સાહેબ બેરાજા કચ્છના વતની, બંને કચ્છી જૈન સંતો કચ્છ જિલ્લામાંથી વિહાર કરીને ભારતભરના રાજ્યોમાં ચાતુર્માસ કરીને તેમજ બહોળી સંખ્યામાં વ્યસનની લોકોને વ્યસન છોડાવી નિવ્યસની બનાવીને ચૌદ વર્ષ બાદ ચાતુર્માસાર્થે માંડવી તાલુકાના માપર ગામે પધાર્યા છે. તેથી જૈન સંઘમાં આનંદની લાગણી ફેલાઈ હોવાનું વ્યસન મુક્તિ અભિયાનના પ્રમુખ ડો. દિનેશભાઈ જોશી, ઉપપ્રમુખ જયેશભાઈ જી શાહ અને મંત્રી તથા ખજાનચી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. અત્યાર સુધી કચ્છના ભોજાઈ, વાંકી, કપાયા, ભુજપુર, ભુજ, નાના ભાડિયા, કાંડાગરા, લુણી, મુન્દ્રા, અંજારના આઠ કોટી મોટી પક્ષના જૈન સંઘો, ભોજાઈ જૈન સંઘ તથા ધાનેરા, સુરત, મુલુંડ અને ભાંડુપ મુંબઈના જૈન સંઘો તેમજ દસ કરતાં ઓછી સંખ્યામાં નાગરેચા, માંડવી, દેઢિયા, ગોધરા, દેવપર, ઉંડોઠ, ભીસરા, આદિપુર, બેરાજા, શેરડી, બાડા, ડોંબીવલી, મુંબઈ અને બનાસકાંઠાના જૈન સંઘો કચ્છી જૈન સંતોના દર્શનાર્થે અને વંદનાર્થે આવી ચૂક્યા છે.
જો આપને આ વિડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવું ન ભૂલશો. મોજીલો ગુરુને સબસ્ક્રાઇબ કરો. આપનો સમય આપવાના માટે આભાર. આગળ મોજમસ્તી માટે જોડાઈ રહો અને મોજીલો રહીને જીવો.